અત્યારે મિત્રો અમે વાડીએ પહોંચી ગયા છીએ અને હવે અત્યારે બેઠા છે એ તાપવા. બહુ જ ઠંડ છે અત્યારમાં. ટાઈટ ભાઈ કે વાહ.
વાદળા થઈ ગયા.
વાદળા છે મિત્રો અત્યારમાં. કેવા વાદળા છે મસ્તીના અત્યારમાં.
તુરવાળા એને આપ દેવાના.
અને નાસ્તો કરી લીધો છે અને હવે માવો ખાવાનો છે. તો હવે માવો ખાઈને પછી આપણે વીણવા મળીએ કપા. મિત્રો, જો બપોર થઈ ગયા છે અને આપણે લઈ લીધું ભાત ને ટીણાભાઈને એને જો અહીંયા ગાહડી કરેલી છે. ટીણાભાઈ, કેટલી ગાહડી છે?
એક.
બસ? કેટલા જણા?
ત્રણ.
ત્રણ જણાની એક ગાહડી એવડી. ગાગર ભરવી છે. તો ફાઇનલ મિત્રો, અમે ગાગર ભરવા જાય છે હવે ટીણાભાઈ. મિત્રો, અમે જમીન નીકળી ગયા છીએ હવે ઘડીક આરામ કરવા માટે. તો હવે મળશું પછી. બ્લોગમાં બન્યા રહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો અહીંયા સુવા જવાનું છે. આ સામા લુકડા દેખાય ને તમને મિત્રો, ને આ હુવા જવાનું છે. આજે નાથી વીણવાનું છે એટલે ના જવાનું છે. તો બન્યા રહેજો બ્લોગમાં, પછી મળીએ હવે. મિત્રો, જો 2 વાગી ગયા છે અને અમે હવે આવી ગયા કપડામાં પાછા, આરામ કરીને આવી ગયા છીએ.
દેવો પડશે હો ભાઈ.
કોને? મને?
હે?
મને દેવો?
મારે માવો તને દેવો પડશે.
ઠીક, આ ભાઈ બંને.
ભાઈ બંને માવો ખવડાવવો પડશે.
તારે ખાવાનો હે માવો? ખાવો માવો એટલે નેનું. તો હાલો વીણવા મળીએ. ફાઇનલ મિત્રો, જો સા આવી ગયો છે અને અમે હેઠે નીકળી ગયા. જો અહીંયા આગળ સા પીવાનો હે.
કપ કોણ લાવ્યું લ્યા? આનમાં હે?
કપ અહીંયા છે એલા ભાઈ.
કેટલી વાર વાટ જોઈ તમારે?
તો ફાઇનલી મિત્રો, જવાનું છે હવે બણતર લેવા. કપા વીણાઈ ગયો એટલે બણતર લઈને આવી ગયા. પછી એમ કોટ લઈ આવ્યો અને હવે કપા જોખવાનો છે. જો અહીંયા કપા જોખવાની તૈયારી શરૂ છે. તો હાલો કપા જોખી લઈએ મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી.
બે થાય.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે ગાડી લઈને જવાનું છે એટલે આપણે બેસી ગયા ગાડી ઉપર ને હવે મળીએ ઘરે જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. જુઓ, હજી ઓલા આવ્યા નહીં. એના ભાઈ તો હાથ ધોવા મીણ્યા છે અને બીજા જો આમ બધા અમે ત્રણ જણા આવ્યા.
તો હાલો, આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી ગયો, લાઈક કરી ગયો અને શેર કરી ગયો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ કાલના બ્લોકમાં, ત્યાં સુધી બધાને બાય બાય.